આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
બરોબર આ કોરોના આવી ગયો, એમાં મારા ઘરના ઓફ થઈ ગયા.
હમ હમ એ કેટલો સમય રહી?
હે?
એ બીજી બાઈ કેટલો સમય રહી?
ના, એ જાજો સમય નહીં, એ ત્યાં કંઈક સાત કે આઠ મહિના જ મારે ઘર બંધાણું.
હમ હમ બરાબર બરાબર.
ના.
તો એમાં કઈ બાળ બચ્ચું નથી, બરાબર ને?
ના ના, બાલ બચ્ચું કઈ નથી હો આપડે.
બે નાતમાં જ હતી.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો,
હાલો,
કોણ મારું સાહેબ બોલે ભાઈ?
હા બોલું છું.
હા, તો હું બજાણાથી વેજો બોલું સાહેબ.
કોણ બોલો?
એ બજાણા, ખંભાળિયા તાલુકામાં.
હા હા.
હમ. મારે આપણે મેરેજ કરવા હોય તો શું કરવું પડે? ઓડિયો વિડીયો મૂકવો પડે?
શું નામ આપનું?
વેજાભાઈ.
વેજાભાઈ, અટક?
અ, કનારા આયર.
કનારા છે. હા, વિડીયો તો આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર? મેલવાનું છે તમારે?
અને આપણે મેં એક વિડીયો જોયો હતો.
હમ હમ.
અ, એ વ્યક્તિ સામે આપણે વાતચીત કરવી હોય તો શું કરવું પડે?
શું નામ છે એમનું?
અ, અમદાવાદમાં નોકરી કરે છે.
હમ હમ.
અને એ મહિલા છે ને એના ભાઈ ભાંડુ એ બધા અહીંયા રાજકોટમાં રહે છે.
હમ હમ.
રેસ રેશમા કે એવું કંઈક નામ છે.
રેશમા રાઠોડ.
હા, રેશમા રાઠોડ.
હમ હમ.
શું થયું એનું, ગોઠવાઈ ગયું કે બાકી?
એનું બસ ગોઠવાઈ જાય એમ છે.
હા, બરોબર.
એટલે એમાં તો નહીં મેળાવે, બરાબર ને?
તો આપણે કોઈ ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરમાં કોઈ પાત્ર ખરું?
ના, અત્યારે તો કોઈ છે નહીં. એક ભાવનાબેન કરીને છે એક સુરતના.
હા હા.
પચાસ વર્ષની ઉંમર છે.
પચાસ વર્ષની ઉંમર, બરોબર.
હમ હમ.
હા, તો વાતચીત કરવી હોય તો શું થાય?
તમારે કેટલી ઉંમર થઈ?
મારી પિસ્તાલીસ.
પિસ્તાલીસ તો હાલે તમારે પચાસ વર્ષનું?
અ, હા, તો જો એને કઈ વાંધો ન હોય તો આપણે વાતચીત કરીએ બીજું.
એ એને એક દીકરો પણ છે વીસ વર્ષનો.
ના, તો એ ભેરો આવે કે શું થાય?
<laughs> તો એને ક્યાં મેલે, ઈ સાથે જ આવે ને તો બરાબર ને.
<laughs> બરોબર બરોબર.
<laughs> એટલે આ તો જે છે એવું કેવું તમને, બરાબર ને.
હા, બરોબર.
હા, જો તમે એને સાચવી શકતા હો તો વાત કરાવું.
હા હા. અ, નહીં, આપણે કોઈ બાલ બચવું છે નહીં, બરોબર.
તમારે પોતાના નથી કાંઈ?
ના, આપણે નથી, મારે ખોટું બોલતા આવડે નહીં.
ક્યારે મેરેજ ક્યારે થયા તમારા?
મેરેજ તા મારે બે વખત મારા મેરેજ થયા હતા.
અચ્છા, બે વખત થઈ ગયા છે.
હા, અને એમાં શું થયું, એક બહુ લાંબુ નું વાયલું અને પાછા મેરેજ કર્યા હતા, એમાં મારા ઘરવાળા છે એ મારા ઘરના કોરોનામાં ઓફ થઈ ગયા.
હા હા, બરાબર. હા હા.
હા, અને બા બાપુજી કોઈ છે નહીં.
હમ
અ, બે બેનો છે, એના લગ્ન થઈ ગયા અને અમે બે ભાઈ છે, એ તો એક ભાઈ એના મેરેજ થઈ ગયા, અમે બે અલગ રહી.
હમ હમ હમ. ક્યાં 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 આગળ રહ્યો તમે?
અત્યારે અ, મારે ખંભાળિયા તાલુકામાં બજાણા ગામ આવ્યું.
બજાણા ગામ છે. કામ શું કરો છો?
અ, હું ટ્રેક્ટરમાં ડ્રાઇવિંગ કરું.
અચ્છા છે.
હા,
કેટલો પગાર આવે છે?
બાર હજાર રૂપિયા.
બાર હજાર રૂપિયા છે. હમ હમ
બરોબર.
હમ
અત્યારે હું પ્રોપર અહીંયા ખંભાળિયાની બાજુમાં જ નોકરી કરું.
હમ હમ હમ.
હા, જ્યાં નોકરી કરું ને ત્યાં એ શેઠ ઉપર જ છે મારે જમવાનું ને ચા પાણી બધું.
બરાબર બરાબર.
હમ નકર જો કદાચ બીજે ગમે ત્યાં ક્યાંય નોકરી કરતો હું તો આજની રસોઈ બનાવીને ખાવું પડે.
એમ. હમ હમ.
હમ, એવું છે.
હે, આ બેન નું તો એવું છે, છોકરો છે એક, બરાબર, વીસ વર્ષનો.
હમ હમ હમ. ના, એમાં મારું મારું સાહેબ એમાં એવું છે કે હવે સાહેબ ક્યાંય નાતી જાતિ કઈ રહી નથી, બરોબર.
હમ. હા બરાબર, હા એ તો વાત સાચી છે.
અને નાતી જાતિમાં કરવું પડે તો પછી મેં તમારા એકાદા બે વિદ્યા સાંભળેલા હે.
હા હા હા.
હા, કે પછી લીલ પરિણામો પડે.
<laughs> એ તો બરાબર છે ને. હા હા હા.
બરોબર. હવે પાછળના બીજા કોઈ પછી એવું કઈ પણ થાય ને હેરાન થાય એને એટલે
ના ના, સાચી વાત. હા હા, એ તો છેલ્લો છેલ્લો તો પછી જ આવે ને. બરાબર.
એ નહીં, અત્યારે મારું સાહેબ એવું છે કે અ, સારો પાત્ર હોય તો ગોઠવાઈ જતું હોય તો પછી કઈ એમાં બીજાને બ્રાહ્મણને પૂછવા ન જવાય.
હા હા હા, બરાબર, સાચી વાત છે, સાચી વાત. હા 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 હા.
ને પછી એમ નહીં, હવે આજ એક જ છે મારું સાહેબ કે અત્યારે તો હું કામ ધંધો કરી શકું, પણ પછી પછી બુઢાપો જયારે આવે ને તઈ મોટા ભાઈ છે ને આપણે સહારાની બહુ જરૂર પડે.
હા હા, સમજાય. બિલકુલ બિલકુલ.
કોઈ પણ બાઈ હોય કે જણ હોય, ગમે ને ઈ એકાબીજાને સામે બે ગમે પાત્ર હોય એને જરૂર પડે ભાઈ.
હમ હમ હમ.
કેમ કે આ વસ્તુ મારે માથે વીતી ગયેલી છે એટલે હું તમને કહું.
એમ.
હમ. હા,
હમ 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 હમ.
બરાબર.
એમ તો આપણે ઓલા ભાઈજી રાજકોટમાં, રાજકોટ વાળા ભાઈ છે, ઈ ઈ ભાઈનામાં મારો ઓડિયો ચડા મૂકેલો છે.
હમ હમ.
ઈ ભાઈ, હા, હિતેશભાઈ નામ એના.
હિતેશભાઈમાં.
ઈ ભાઈ પાસે મારા નંબર છે. મેં આજે જ એના વાત કરી હતી.
હા હા
મને કે ભાઈ કે પંચાવન ને સાઠ વર્ષના ઈ કે પાત્ર હે ઈ કે, અને ઈ કે તમારી ઉંમર થાય કે આમાં પિસ્તાલીસ કે આપણે ઈ કે વાત થઈ ગયેલ છે.
હા હા.
મારો ઓડિયો છે એના આગળ.
હે.
હા, તો મને કે હિતેશભાઈ કીધું કે હું ક્યાંય કે પાત્ર હશે ઈ કે, તો એ કે હું તમને વાતચીત કરાવી.
હમ.
એટલે પછી કેમ કે તમારે ને મારું ભાઈ, તમારે ને હિતેશભાઈ ને વાતચીત થતી હોય એટલે મને એમ થયું કે તમારા હા, તો કેમ કે પછી તમારા વિડીયો હું જોઉં છું એટલે મને એમ થયું હાલો આપણે મારું ભાઈને ફોન કરી લઈએ.
હા હા, મારા વાત સાચી. હમ હમ. ના ના, સાચી વાત. હા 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 હમ. હા, તો કઈ વાંધો નહીં, વિડીયો મેલો તો મેલી દઈએ આપણે, એમાં કઈ વાંધો નહીં.
હમ.
બરાબર ને?
હા હા, તો મૂકી દઈ, બીજું શું હતું ભાઈ.
કાંઈ વાંધો નહીં. તો તમારી આખું નામ લખાવો તો શું નામ તમારું?
હમ, મારું નામ છે વેજા રામદે કનારા.
રજા?
વેજો વેજો.
વેજા.
હા, રામદે.
વેજા રામદે.
હા
દે કનારા.
હા, કનારા.
હા, કઈ જ્ઞાતિમાં આવે?
આયર.
આયરમાં, બરાબર ને?
હા.
આયર એટલે ક્યાં આયર?
હા, સોરઠિયા.
હમ.
હમ.
આયર બરાબર, સોરઠિયા બરાબર. અને ટ્રેક્ટરમાં ડ્રાઈવર, બરાબર ને?
હમ. હા, ટ્રેક્ટર ડ્રાઈવર.
હમ. બરાબર. રહેવાનું ક્યાં તમારું?
અત્યારે તો હું અહીંયા ખંભાળિયા નોકરી કરું છું, નકર મારું મૂળ ગામ બજાણા, ખંભાળિયા તાલુકામાં.
બજાણા, બરાબર ને?
હા.
બજાણા, ખંભાળિયા તાલુકો એમ ને?
હમ. હા, ખંભાળિયા તાલુકા, જામ ખંભાળિયા.
અગાઉ તમારા બે વાર લગ્ન થયા છે?
હા, બે વાર લગ્ન થયા. એક એક જગ્યાએ છૂટું થઈ ગયું તો પછી વહીવટ થતો હતો તે પછી છૂટું કરી દીધું ને આ બીજું ઘર કર્યું તો એમાં એ કોરોનામાં ઓફ થઈ ગયું.
એમને છૂટું કેમ થયું? એમાં કેમ હાલ્યું નહીં?
એમાં પછી એવું હતું કે એને જરાક હાઈ ફાઈ બધી જિંદગી જોતી હતી.
હમ
ને મેં કીધું ભાઈ હું તો મજૂર માણસ છું, એટલી હાઈ ફાઈ મારાથી આ બધો પુરાવો ન થાય.
હમ
અને પછી તો શું છે કે પછી બાજુમાં અમુક માણસો હોય ને એ કંઈક ને કંઈક આગળ પાછળ કરે, એટલે પછી શું છે અમુક માણસના બધાના મગજ હરખા ન હોય.
હમ હમ હમ.
અને પછી મારું ભાઈ પછી કાયમના રોજના ઝઘડા કરવા એને બદલે એ મજા ન આવે.
સમજાય સમજાય. હમ હમ
પછી એકતા હું કામ ધંધો કરીને આવ્યો અને કહે કે મારે આ વસ્તુ જોઈને મારે અહીંયા ફરવા જવું ને વાં જવું ને મને ગામડામાં પોહાય નહીં, તો પછી ન હાલે.
હમ હમ. સાચી વાત, સાચી વાત છે.
હા, પછી ટૂંકું કરી નાખ્યું, કીધું કે હાલો ભાઈ છૂટા થઈ જાય.
હમ હમ હમ.
હા, પછી એક જ છે કે પછી આપણે કામ ધંધો કરીને આવ્યા હોય તો જમવું જોઈએ, કોઈ આપણે નાવું ધોવું તો એ કઈ તૈયાર ન હોય તો પછી કેટલા દી હાલે.
હા, એ વાત સાચી. તો એ કેટલો સમય તમારી હારે રહી બાઈ?
અ એ કંઈક મારા હારે બે એક વર્ષ જ રહી હતી.
બરાબર.
બરોબર. પછી એમ કરતા કરતા ગોતતા હતા, એમાં એકાદું મળી ગયું હતું.
હમ હમ હમ
અને એ મોડું મોડું મળ્યું હતું ને તાતા બરોબર કોરોના આવી ગયો, એમાં મારા ઘરના ઓફ થઈ ગયા.
હમ હમ એ કેટલો સમય રહી?
હે?
એ બીજી બાઈ કેટલો સમય રહી?
ના, એ જાજો સમય નહીં, એ ત્યાં કંઈક સાત કે આઠ મહિના જ મારે ઘર બંધાણું.
હમ હમ બરાબર બરાબર.
ના
તો એમાં કઈ બાળ બચ્ચું નથી, બરાબર ને?
ના ના, બાલ બચ્ચું કઈ નથી હો આપડે.
બે નાતમાં જ હતી
હે?
બંને? તમારા સમાજમાં જ હતી, આહિરમાં જ?
શું કયો તમારે મારું ભાઈ અવાજ શેનો?
નહીં, તમારા એ તમારા સમાજમાં જ કર્યું હતું ને બે બે?
ના, જે આ કોરોનામાં ઓફ થઈ ગયા એ મારા ઘરમાં આપણે લુહાણા સમાજ આવે ને એમાંથી મેં કર્યું હતું.
અચ્છા, સમજાય સમજાય.
હમ.
હમ હમ.
અને મારું ભાઈ અત્યારે જો આ બહારના જે આવે ને એ આપણે દલાલને રૂપિયા આપીએ તો એ દલાલ તો રૂપિયા પાંચ પચાસ હજાર કે લાખ રૂપિયો ખાઈ જાય ને પછી એનો કોઈ ભરોસો નહીં.
હા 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 હા.
હા, એટલે એમ થયું કે ભાઈ હવે આના કરતા છે ને આપણે આ ઓડિયો યુટ્યુબમાં ચડાવીએ, બરોબર, જો ઉપરવાળાની દયા થઈ જાય તો આપણા જોગું મળી જાય.
હમ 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 હમ. હા, મેળ આવી જાય, સાચી વાત છે, સાચી વાત.
હા, એવું છે ભાઈ.
હમ હમ હમ. તો હવે આપણે કયા સમાજમાં આમ ગણતરી રાખો છો?
આપણે ભાણે ભરતું સમાજ ગમે લાગે.
ભાણે ભરતું એટલે ક્યાં ક્યાં, આમ થોડાક નામ આપો એટલે આપણે લખી નાખીએ, બરાબર ને?
જો આપણે કોઈ લુહાણા સમાજ છે, ત્યાંથી હાલતા કોઈ આપણે તો એક જ છે કે સારું પાત્ર હોય ને કોઈ ફન થતું ન હોય તો હાલે.
લુહાણા, કોળી,
હા, કોળી, લુહાણા, પછી ત્યાંથી હાલતા આપણે દરજી છે, ત્યાંથી હાલતા કોઈ
દરજી,
હા ગમે લાગે, પછી કોઈ આદિવાસી સમાજ હોય ગમે લાગે.
વાણંદ,
હા, ભારત ગમે લાગે.
બરાબર. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.